અંકલેશ્વર જીઆઈડીસીમાંથી શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેમ્પો ભરૂચ એસઓજીએ ઝડપી પાડ્યો હતો. ભરૂચ એસઓજી પોલીસે રૂપિયા પાંચ લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વરની વહિંતા કેમ કંપનીમાંથી શંકાસ્પદ રાસાયણિક રસાયણ ભરી ટેમ્પો નીકળ્યો હતો. કેમિકલ વેસ્ટ છે કે પછી કોઈ રાસાયણિક કેમિકલ છે, જે અંગે એફએસએલ નમૂના લઈ જીપીસીબીએ પણ સેમ્પલ લીધા હતા. ચોકડી નજીકથી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પામાં તપાસ કરતા અંદરથી શંકાસ્પદ કેમિકલ ભરેલ છત્રીસ બેરલ મળી આવ્યા હતા. આ અંગે ટેમ્પો ચાલક જીતેન્દ્ર કુશવાહા પાસે જરૂરી પુરાવા અને બિલ ન મળી આવતા એસઓજી પોલીસે શંકાસ્પદ કેમિકલ અને ટેમ્પો મળી રૂપિયા પાંચ લાખ ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો અને જીઆઈડીસી પોલીસના હવાલે કરતા જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. એસઓજી દ્વારા ટેમ્પામાં કયું રસાયણ રસાયણ છે કે પછી કેમિકલ વેસ્ટ છે તેની ચકાસણી માટે જીપીસીબીને જાણ કરી હતી, તો એફએસએલ અને જીપીસીબીને સેમ્પલ લેવડાવ્યા બાદ તેના રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી શરૂ કરવાની કવાયત શરૂ કરી હતી.